ડોહા ચો ઉપડ્યા પાછા પાછા વળજો, પાછા વળો.
હા હું સા
ચો જઉં છું પાછા?
હા આવું છું,
હા, ચો આવું છું પણ જાઉં છો ચો એમ કહો.
ગામમાં જઈને આવું છું.
નહીં જવું ગોમમાં,
અલી જઈને હાલ જ આવું છું.
ગોમમાં જવું જ નહીં. ગોમમાં જાવ તમારી રાડો રોજ આવે છે, રોજ રાડો. ઘરમાં બેહો.
આવું છું બાપા, આવું છું. હા કાકા,
હવે તમે ગોમમાં જાવ છો તો હખણા તો રહેતા નહીં. હે ગોમ પેલા કાલ પેલા સકરી સકરીમાં ના ડોહાના ચો બોડામાં લાકડી મેલવાના આવતી હતી, હું એમ કહું છું.
હું નહીં મેલી હતું, હું નહીં મેલી.
હું હું નહીં મેલી તો આમ નેકળો, આમ બેહો, ઊભા હેતા રે છે.
અલી
પરમ દિવસ લેબુ ફેંકતા હતા તમે, હકુને લેબુ આલતા હતા
હા, એ તો પેલો ટીનો બેઠો હતો કા, તો લેબુ છૂટા મારતો હતો.
તે રીત મરાય. તમારા મગજ છે કે માલ પુવો છે?
હા હા,
હા હું હા યાર રવા દ્યો કા રવા દ્યો બાપા, હરખું
પાણી ભરેલું જોઉં છું, ખાલી છે કે?
ભરેલું જ છે. મેં સીધી વાટે જવાનું, સીધી વાટે આવવાનું.
હા
જો હરખા નહીં રહો તો આ તમે ભોળામાં ભોળા ભોળું ફોડી કાઢે તમારું.
હાર હેન.
આ જોશા તમારા ડોહો પણ હપડતું તાર ધોતિયું કાઢી કાઢ, ખબર પડે.
એ એ ડમરા ઉભો રહી.
હા બોલો બોલો ક્યાં બોલો?
હા તો હેડ્યો, તો હેડ્યો.
હા, આ હું એ તને મારા બાપાને આપણે લઈને જાઉં, ટિફિન લઈને જાઉં એકલા હા, શું લે
હા ટિફિન લઈને જોઈ. હા કોઈ નહીં,
જબો કે માથા કો આમ થોડા બાર
કોઈ નહીં લ્યા. હા
મારા મઉ થાય. આ પેલા મારા બાપુ રાજુ ઘડિયાળ છે મોય પાછો આ
એવું? હા અલ્યા લાઈફ ના પર ભૂલે.
પ્રેક્ટિસ જબો કઈ એક્ટિ હશે નહીં ખબર પડતી તાર ને
હા બધી ખાવા પડે, સબ નહીં પડતી એટલે તાના
તાર શું હતી? હું તમે હું લે લે કહું લાવો ચાવી મારી મઉ થાય હેતમ જા લાવ ચાવી લાવો કહું છું.
કશું નહીં. હું સા નહીં મળે તે.
શું છે? શું ના મળે?
એ
શું છે? મારી ગાડી છે, હું ગમે તે કરું, વાત કરો.
પેલા દાર તો તું બચી ગયો તો, પણ આજ તો બસે જ નહીં ના. એ દાર તો લેબડા પર નેસું નતું ઉતર્યું કા?
ચાલ ના બધું
આજ અમે સુવિધા જોઈ, હું જોઉં જા.
એ તો હું લેબડો પાડવા આવ્યો હતો એટલે વાત કરો હા,
હા નકા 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 શું કરો તમે?
મારું હું તો હું તો બમાવું, હું તો બંકો છું ગમનો.
હા કેમ ના કેમ ના બંકો છે?
આવો આવો
હા જો જો, હાલે જો જો.
હા, હાથ મેકો કરો. મઉ થાય છે.
કરવાની છે ચાલ.
હા હા સીમ જો જો
ઓ ઓ પોપટલાલ યાર, જમો કાકા, હું મા બહુ થાય પેલા બાપાને ટીપી લઈ જવું.
જો જા કે હું શું ના પાડું?
તે પણ હું તે કહેવાય
હું શું હેરાન કરું? લે જા, હાર જા, જા જા તોડ જા ભાઈ.
તો ના ખાવ
હા જા જા તોડ જા. સીમ જોય, સીમ જોય. હા ના હું લેવા?
ભેગો કર. ભૂલેવા મુલેવા આવા કહી દે. હું તો બધે
તું ભૂરી માંગ કોઈ, કાળી માંગ કોઈ કે ધોળી માંગ કોઈ? તાલનો તાલમાં તાલનો તાલમાં નતો કોઈ નહીં. આ કોઈ નહીં આ તો.
હું જગો કહું ગાલે કહું બાપા તો
હા કોઈ નહીં. હમ હમ
બાપા ઓ ઓ આપણે ઓ મરી ગયો, ઓ મારે, ઓ બાપા, ભૂલમાં કહી દો મને, બીજું પણ ભૂલમાં કહી દો.
હા
આ ફોટો બરાબર નહીં આવી ગયો. અરે બે હારા છે, અરે રાખવા દે. મજબૂત લાગે ફોટો. આવો બાપા, હું સબ પોપટ ભા તમારે.
ગોમના ભા, આ બેહો ભૂસી નહીં મારતી?
હા,
હા આ ભૂસી નહીં મારતી બેહો? આગળ સાર પડે છે ડોળા આગળનો મોબાઈલ લઈને બેઠો છી.
ફોન મારો ફેદું. આ ચાર મારી હે તો પેલી બહેને ઉલે નાખી તમે. આ નહીં દેખાતી મારી ડોવો?
તે બે નહીં ભૂસી નહીં મારતી?
તે મારી થોડી છે, પેલા બાજુ વાળાની છે બા.
હા
પોપટભા, હું તમારી બુદ્ધિ નહીં કહું કહેરા હોય મહેરા તો પેલી મારી બે મારો વરસેલો નાખવાનો.
હા તારી નહીં, તારી બે નહીં નહીં.
આ મારી દેખાય, આ નહીં મારી બે.
હા રે વાંધો નહીં.
આ મોટા છે તો એ સુધરતા નહીં.
હા હા
હેડ માર માઢિયાલો એટલી નાખી હતી, ખાઈ જવા દેતી.
એ ખાઈ જા દે, ખાઈ જા દે ના. હા હા હવાર હવારમાં હાથ ઠંડા થઈ ગયા એકદમ. હજુ પાછો ફોન મંત્ર છલ્યા કનો છે?
અરે હેડો ચારો ઢો, હેડો મારી નાખી દીધી હતી.
સપ સપ કરે છે
હેડો જે ચારો ઢો
હજુ લે, હજુ હમો મોલા છે લે. ખબર છે હું કોણ છું?
તા મારી ચારું લે નાખી દીધી તમે.
હા ખબર છે
પોપટ પાસો કોણ છો તે?
તાન પછી લે આ તારી સાર છે લે તાન સાઈ જા, લે સાઈ જા.
તે ગુલે મારી ચાર નાખી દો હતા. હોત ને તાન મારા ના ચાપવાની હોય પોપટ બા, આવી મસ્કરીઓ ના કરશો તમે. મારા બાપાને કહી દઈએ
તાન હાર કહી દે જા. આવું ઘાત હા હોત હતો જા.
ખોટો ઝઘડો થ. આ ઉપરો અહીંથી તમારા ઘેર તાન હો તતો રે આઈ ગયા હતી.
હા હોત હતો. હજુ તું જો લે, જેના મોઢા સપ સપ કરી રહ્યો છે.
એ તમે દોઢ એમ નહીં બોલતા. અમારી બહેને ચાર નાખવાની તો ઈવન લે નાખો, ઈવન બેહોન બીજવાની બેહોન અમે લાયા હા વેની વેની. આ હાથે દુખ હ વાટી વાટી લાયા હતી.
ચલા છોકરા ત્રણ ચાર થાપ પડી જાય, થતા થપ થપા થપ. હા, નહીં ગોઠાય મુદા, નહીં ગોઠાય. માં તો ખાલી મારા ડોશી બે ઝઘડો થઈ જાય કા એટલા જ ખાલી આ તો પોપટલાલ પાછા પડી જાય કા. હા, ગમે તે મમરા ખવડાવી દો. હા, ગોઠિયા ખાતા હજુ મારી રી ઓલવા નહીં ભગવાન. હા, હજુ મારી રી તો એ બધા એમ હાથમાં ફરે છે. હા, આ હજુ બે ચાર જણા આમ ધોયો નહીં ને તો ગરીબ મજા નહીં આ મને. હા હા, કારું ગટુ કશું વાંધો નહીં, તમે હાકો. પોપટલાલ હાલ ઉઠતો ઉઠતો એક આવશે. આ અને પછી તો તમને ખબર છે કે મારી ટાઈલ. હા, હેલો,
મહેમાન આવેલા કે નહીં તમારે?
એટલે મહેમાન એ ચોમા અને મહેમાન આવી એવું હોય મહેમાન જો આવી ને યાર.
હા, એમ પછી નહીં જુઓ તો ખરા. આવી આવી ઓળખીતા જ લાગી.
જુઓ ઓળખીતા જોઈ તાર એને માયા હોય.
પેશો લેવત નહીં
બે તો હમણાં જ બે હાલ દીધી.
હાલ દીધી.
તાન બે હમણાં વેચી મારી ને હજુ બે જુઓ
હા, તે રાખતા હોય તો બરોબર ખાવાના થાય, સા દૂધ ને ઘી ને એવું બધું ખાવાના થાય.
મૂર્ખા બે ભેંસો હું બે વેચી મારી.
પણ એમ કહું રાખતો હોય વધારે તો સારું થાય.
વધારે કુંચું કોમ કરવા આવે
શું મજા?
બોબડો વાગું ને આજો મન તો
હા, અમારી વાત છે.
અલ્યા મરી ગયા અલ્યા. અલ્યા બાબા રે, અલ્યા કાળિયા મરી ગયો. અલ્યા બાબા રે, અલ્યા એ એ અલ્યા પોપટિયા, અલ્યા મારી નાખે લ્યા. ઓ બાબા રે,
એ એ વાગા છે, વાગા છે, વાગા છે બાપા, એ એ વાગા છે.
ખબર નહીં પડતી તને. ગાયરો તો એમ આયો જાય આયો જાય. ઉભો રે, ઉભો રે કાળુબા. આજ વા મચે બચે બચે ઉભું રહ્યો. તમે તો કશું નહીં પણ મને દબાઈ નાખ્યું.
ભાઈ નાખી એવું ગટુજી તમે એવરી
પણ યાર આ આવું કરાય? ગયરા ચોઈ મહેરા ચોઈ
એટલે ચો બુદ્ધિ પોકા હા ને.
આજ મરી ગયો હોય તો કોણ લેવા આવત?
બાપા, જબરી પડી છે, જબરી પડી છે, જબ્બર માર્યો, જબરો માર્યો. મજાક પડી જબરી ભારે હો. હા, હજુ તો તાના એમ થોડો માર ખાઓ. હાખો તમે, હાખો. આમાં આવ્યો હું એકન જ. હા, હાખો.
મારા બેટા છોકરાને કીધું તું, ના ના કીધું લે શેડ બનાવી દે. આ ઉંદેરા મુંદેરા આ જોયું બહાર.
કાપી નાખ. ખબર નહીં પડતી. ના ના,
શું થયું? હું ચો વન માર્યો?
હા
હું એ નહીં માર્યો. વહી વન વાગતો હશે જો વાગતો હે વહી.
તું ઓ આમાં તું આવે છે ને વાગે છે લે.
અલે પણ હું એ નહીં માર્યો. જો સા
વાત તો તારી સાચી લે.
ડાયરેક્ટ ના થઈ ગયું હોય.
શું છે લે યાર? હું ગોમના ભા
એ ફોન મારતો તો જો તો ચેક કરતો તો બેટરી ઓકે છે?
હું ચેક કરતો તને?
બેટરી બેટરી ચેક કરતો તો.
ઓ ગોમના ભાવ મારો જીવ જતો રહ્યો. ના ના, કોઈ હોચ કરું છું તને હોન વગર હું ચાલે? ના ના, શું ના શું કરે?
એ આ બાપા,
હા હા, આ હું હોચ કરું તને હોન વગર હું ચાલે?
પણ ચેક કરતો તો બેટરી ઓકે છે, બેટરી ઓકે છે, હું ચેક કરતો તો.
હોન હા હું ચેક. મારો બેટો મને
વાગા છે, વાગા છે.
તું ગયડો તો એમ હાયડો થશે. તું ના સુધરો તો ના સુધર્યો. એટલે ગોમમાં તારો નખરો વધી ગયો છે. આ બધું છોડી દે, ના ઉપર ના ઉપર.
તે માર મગજ છે એમ નહીં, એમ વાત કરો છો તને હું.
મગજ છે, મગજ છે તારું. ના ના, આ લાકડો જવાની ઉંમર થઈને આ બધું ઉપર તને. હા હમ મને તો મને એટલી દીધી. અરે ના સુધર્યો તે ના સુધર્યો. મને એક વખત નહીં, મને તો ચેટલી વખત હું કીધું કે લે સુધર, લે સુધર, પણ મને આદત પડી ગયેલી, ના સુધરે તે ના સુધર્યો. મારો બેટો મને માટી માટી કરીને નાખી ગયો. હો હો, ગાભુલાઈને સાફ કરી દેવું પડશે. માટી માટી કરી.
ઓ બુઢીમાં, ઓ બુઢીમાં રે, ઓ બુઢીમાં, બુઢીમાં,
હા, ઉસલે પણ આમ જોઈ તો આમ હેડ.
લૂચો પડ્યો, લૂચો પડ્યો. તમા ના,
કુલે કૂતરા તો
તમારા તમારા ઘેરે નહીં પેલા રોબા
ઓવા
હું ખેતરમાં જતો હતો, ના આ દાડો બે લીધી બે ત્રણ
લૂચો પડ્યો. પણ એ ડોહાન હું હવારે કીધું તું સીધી વાટે જજો, સીધી વાટે આવજો, તો એ હેરાન કરવાની મિલતા નહીં. વાંધો નહીં, હું આવે ને એટલે કહું તાર બાપાને ના કહેતો બેટા.
કે લઈ જાવ તો તાર લઈ જાય ભાઈ.
હે,
હું તો ખાવાનું
આવા દે આવા દે આવા દે, પછી વાત હો. જા, હા જાઉં છું લે ઘેર.
સમજાવ, હું મારી આવતો બોડી મેલી હું તો
હા હા જા. હો કઉ છું પણ જા કઉ છું.
કે કે તમે હા કયો તાર એ તો જ્યાં કોણ જ્યાં આ બાજુ ગમો
એ ચો જ્યાં છે? આવશે હમણાં ગમાઈ, જા ઘેર હો.
હો, મારો ટોટિયો ભગત ના ડોહાન હું કહું છું કે ના, એવું ના કરાય, એવું ના કરાય, લડાઈ થાય, મોટી લડાઈ થાય પાછી.
મારા બાપા લઈને આવું, હું તો આવું લઈને આવું, ઘેર લઈને આવું છું, લઈને આવું. મેળવા આ તો ટોટે પાકી દઉં.
એવા ટોટિયા નહીં ભગવત, તું જા, હું કહું છું ડોહાન આઈ અને આ ડોહાન ઘેર આવવા દે પછી વાત છે.
વિચાર મેળવા આ તો ખોલા, આ તો ખાવા મેળવા તું
અલ્યા એવું ના કરાય, તું મેલ કે ભાઈ ફોડ ફોડું જાતા તારું ના ફોડા ડોહો.
મેળવા તું
આવા દે ડોહાના ઘેર વાત છે પછી. ના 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 પાડું છું, સીધી વાટે જો ને સીધી વાટે આવો તો ખબર નહીં પડતી હોય. એ જોજે મારતો.
મેળવા તો કે.
ડોશો લે હા દોરા ખાઈ લો હેડ જાય.
હે ખાવા ભૂખ લાગી ના?
હા ખાઈ લો, જબ્બર ભૂખ લાગી છે.
એટલે મને ખબર જ હતી કે તમને ભૂખ લાગે છે, એટલે જ હું બાજરી રોટલા ને કઢી તો કરીને મેલી હતી.
હા આજ મને ખબર હતી.
ઓહો તમારા માટે તે હાથ ધોઈ કાઢો હરખા, પેલા પગે ધોઈ કાઢો હરખા.
હા લે હાથ ધોઈ નાખો. હા એવું જ કરું. હા
હે ને બુટ કાઢ દ્યો.
મારા પાછું કોમ વધારે તો આજે ગોમમાં
હા ઓહો તમારે વધારે કોમ હતું, મને ખબર છે. વિજેટ આવી હતી તમારા નામની.
હું એટલે. હા હા
હા નોકરીની આવી હતી વિજેટ, એટલે
હું બનાવી છે?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં હો વાગતું
એ વાઘા છે પેલા જોઈ રહ્યા છે ગોપાલભાઈ.
હો જોઈ રહ્યા બસ, હો જોઈ રહ્યા.
તાના મેલે મેલે તો કો
ગોપાલભાઈ જોઈ રહ્યા હોય તો ઘરમાં પ્યો, ઘરમાં પ્યો. તમને કીધું તું સીધી વાટે જજો, સીધી વાટે આવજો તો ચમ પેલા ડોમરા ડૂચો ચમ ભર્યો, ડૂચો ચમ ભર્યો ડોમરાન?
વાઘા છે. હા અલી એ હું નહીં ભર્યો, હું એ નહીં ભર્યો બાપા.
હા ડોમરાના હે એમાં હસવાનું ચો આવે છે? હસવાનું ચો આવે છે? તો કોને ભર્યો? પેલું કૂતરું આવ્યું તું?
જોઈ રહ્યા છે કે બહેરું મોના આદમી પર હાથ ઉપર ના લાગે
હા હા ના ઘેર તો, હા ના ઘેર તો અમાર ઘેર જે થતું હોય તમારું લેવાનું.
તાને હું
ઘેર હેડો, ઘેર હેડો. બોલો,
શાંતિ રાખ.
શાંતિ નહીં રાખવી એ છોક.
એ domro એકદાર મળ્યો તો તો બે કાર્ડ વધારે કર્યો એટલે માર્યો.
હા એટલે એ છોકરા ડૂચો પણ એનો બાપો ઘેર આવ્યો હોત તો ઘરમાં હેડજો તમે.
અલી વાગસ આ વાગસ હા
પગ ધો, ધો હરખા ધો, હરખા ધો.
એ વાગસ હા મારી હાહુની સોરી હા ખા કા લગાર તાના હમણાં ધોલા હમણાં હાલ નવાલ કંટાળ્યો તો.
હું દોલાવ, તમે બધા દોલાવે તારા ધો ધો, હા ધો પેલા ઘરમાં હેડો,
આ અલી વાગસ હા
ઘરમાં હેડો. આ તો લઈને જાઓ.
એ
ઓમાં આવો પેલા ખાવાનું, બાજરી રોટલા.
નહીં ખાવું નહીં ખાવું બાપા.